Navsari જિલ્લાના ચીખલી તાલુકામાં ધોધમાર વરસાદ થયો. ગાજવીજ સાથે વરસાદ અને ભારે પવન ફૂંકાયો હતો. આસપાસના ગામોમાં અનેક વૃક્ષો પડવાના પણ બનાવો બન્યા છે. તલાવચોરા ગામમાં મોટું નુકસાન થવાની સંભાવના છે. ચીખલી તાલુકામાં યોજાતા ગરબા આયોજકોમાં પણ ચિંતા વધારી રહ્યા છે. ગરબા ગ્રાઉન્ડમાં પણ મોટું નુકસાન થયું છે. ફોન લાઈન પર સંવાદદાતા પરિમલ મકવાણા જોડાઈ ગયા છે. પરિમલ, વરસાદને લઈને શું છે પરિસ્થિતિ નવસારીની?
જી, ચોક્કસ જણાવી દઉં. ગત રાતથી જે આદિવાસી પંથક છે, ચીખલી, વાંસદા, ખેરગામ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો અને એની સાથે જે વાવાઝોડું ફૂંકાયું હતું તેણે જે ગામડાઓમાં મોટી તારાજી સર્જી છે, જેને કારણે તલાવચોરા સહિત વાંસદાના અનેક ગામોમાં નુકસાની થઈ છે. વૃક્ષો ધરાશયી થયા છે, લોકોના ઘરના પતરા ઉડી ગયા છે અને જે ગરબાના જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં પણ મોટી નુકસાની થઈ છે, જેના કારણે જે જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. ને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો વાંસદા ગામના જે સિરધઈ ગામ છે ત્યાં વૃક્ષો ધરાશયી થયા હતા, તેમાં અનેક રસ્તાઓ બંધ થયા હતા. પરંતુ જે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગની ટીમ દ્વારા રાત્રિ દરમિયાન જ તમામ કામગીરી કરી દેવામાં આવી હતી અને રસ્તા સવાર સુધીમાં ખોલી દેવામાં આવતા લોકોને રાહત થઈ હતી.
જાણકારી બદલ ધન્યવાદ પરિમલ.